બનાસકાંઠાના દિયોદર તાલુકાના ગોદા ગામે ઊંટ વેદિયા ઈસમો જે પોતાને ડોક્ટર ગણાવી રહ્યા છે. દિયોદર તાલુકાના અનેક ગામોમાં કોઈપણ પ્રકારની ડિગ્રી કોર્સ કર્યા વગર પોતાને ડોક્ટર ગણાવી આ વિસ્તારની ભોળી અને અભણ પ્રજાના આરોગ્ય સાથે ચેડા કરતા બોગસ મુનાભાઈ બની બેઠેલા માણસો પર કાયદેસર કાર્યવાહી કોણ કરશે એ એક મોટો ચિંતાનો વિષય છે. શું આવા ડિગ્રી વિનાના પોતાને ડોક્ટર ગણાવી ભોળી જનતાને હાઈડોઝ ગણાતી ડ્રામા જેવી સિરોજો તેમજ બોટલો ચડાવવાની પરવાનગી કોણે આપી દીધી છે? શું આ વિસ્તારમાં સરકારી આરોગ્ય તંત્રના અધિકારીઓ અજાણ છે કે પછી આંખ આડા કાન કરી આવા બોગસ મુનાભાઈઓને સાવરી રહ્યું હોય તેવું જણાઈ રહ્યું છે. દિયોદર તાલુકામાં સરકાર દ્વારા લોકોની આરોગ્ય સુખાકારી માટે સરકાર દ્વારા લાખો રૂપિયાની ગ્રાન્ટ ફાળવી દરેક ગામમાં આરોગ્ય સેન્ટર અને સબ સેન્ટર ફાળવી ડોક્ટર તેમજ નર્સિસની ભરતી કરી લોકોના આરોગ્યની સાવચેતી માટે કામગીરી કરવામાં આવી રહી છે તેવા દાવાઓ જ થઈ રહ્યા છે. જ્યારે આવા બોગસ બની બેઠેલા ડોક્ટર પોતાના સ્વાર્થ સાધવા ભોળા લોકોના સ્વાસ્થ્ય સાથે ચેડા કરી રહ્યા છે. દિયોદર તાલુકામાં આવા બોગસ બની બેઠેલા ડોક્ટર તેમજ તેમને જથ્થાબંધ મેડિસિન એલોપેથિક દવાઓના વેચનાર એજન્સીઓ જે જીએસટી બિલ વિનાના કાળાબજારી કરતા અને સરકારની આંખમાં ધૂળ નાખી લાખોનો દવાઓ વેચનાર મેડિકલ એજન્સીઓ અને મેડિકલવાળાઓ પર સરકારની નાર્કોટન કે અન્ય ખાતરોની કાયદેસર કાર્યવાહી કરવામાં આવે જેવી લોક માંગ ઉઠવા પામી છે.